ડૉક્ટર સ્નેહલ તન્ના, લોહાણા ક્રાંતિ સેના, કેશોદ. આજરોજ લોહાણા ક્રાંતિ સેના કેશોદ દ્વારા લોહાણા મહાજનવાડીમાં એક કુલિંગ ધામ, જે કોઈ વ્યક્તિ મરણ પામેલો હોય અને એના સ્વજનો જ્યારે બહાર રહેતા હોય અને ક્યારેક એક બે દિવસ કે વધારે દિવસ ત્યારે એમને બોડીને સાચવવાની જરૂર પડે, ઠંડુ રાખવાની જરૂર પડે, ત્યારે એ બોડીને સાચવવા માટેનું એક ફ્રીઝર ટાઈપનું મશીન, એક કુલિંગ ધામનું અહીં અમે વસાવેલું છે. એનું સ્થળ લોહાણા મહાજનને વાડીની બાજુના જ રૂમમાં રાખવામાં આવેલું છે અને જેનો વપરાશ છે એ કેશોદની તમામ જ્ઞાતિના લોકો એનો ઉપયોગ કરી શકે, જરૂરિયાત મુજબ ઉપયોગ કરી શકે તે માટે આજે રોજ લોકાર્પણ કરેલું છે. અને સાથે રાધે ધૂન મંડળના મિત્રો દ્વારા એક સુંદર મજાની ધૂનનું પણ આજે આયોજન કરેલું હતું. તો આ અ, કાર્યક્રમ અનુસંધાને કેશોદવાસીઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ક્યારેય પણ આપના સ્વજનનું કોઈ મૃત્યુ થાય અને જો આપણને આવી ક્યારે પણ જરૂર પડે બોડીને ઠંડુ રાખવા માટે, તો વિના સંકોચે આ આપનું જ છે, આપણા જ્ઞાતિનું, અમારા લોહાણા જ્ઞાતિનું જ નહીં પરંતુ આપણા સમાજ, સમગ્ર કેશોદવાસીઓનું છે અને તેમનો ઉપયોગ કરવો હોય તો એ સેવાકીય પ્રવૃત્તિ માટે જ અમે એનું આજે લોકાર્પણ કરેલું છે. કુલિંગ ધામ, લોહાણા મહાજનવાડી, કેશોદ. આભાર, વંદે માતરમ.